દોસ્તો, આજે ઠાકોર ફેમેલી ગઈ ગાંધીનગર એટલે કે કરણજીના ઘરે દિવ્યાંશ માટે દિવાળીના કપડાં અને ફટાકડા લઈ કાજલબેનને મળવા માટે ઠાકોર ફેમિલીના લોકો ગયા છે. તો કારણ કે દોસ્તો, કરણજી ઠાકોરની પહેલી દિવાળીના કારણે ઠાકોર ફેમેલી આજે કાજલબેનને મળવા માટે ગઈ છે. તમે દોસ્તો વિડીયોની અંદર બના રહેજો, હું તમને આખો વિડીયો બતાવું છું. તો દોસ્તો, લાઈવ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, દિવ્યાંશ માટે ઠાકોર ફેમિલીના ભાઈઓ એટલે કે રણજીતભાઈ અને સંજયભાઈ બંને લોકો તે કપડાં ખરીદી રહ્યા છે અને દિવ્યાંશ માટે કપડાં પણ લીધા છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, ફટાકડા જેવી વસ્તુ લીધી છે દિવ્યાંશ માટે. દોસ્તો, ઠાકોર ફેમિલીનો નવો વ્લોગ આવી ગયો છે. તો દોસ્તો, તમે લાઈવ જોઈ શકો છો, કાજલબેનના ઘરે એટલે કે સરકાસણની અંદર કરણજીના ઘરે તે ગયા છે. તમે તે પણ લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, દિવ્યાંશ માટે કપડાં અને ફટાકડા લઈને. તો દોસ્તો, કાજલબેનને હજુ સુધી વિડીયોની અંદર બતાવવામાં આવ્યા નથી, કારણ કે આ કરણજી ઠાકોરની પહેલી દિવાળી છે તેવું વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. દોસ્તો, તમને બધાને ખબર જ હશે, કરણજી ઠાકોરનું કેદારનાથની યાત્રામાં એટલે કે થોડા મહિના પહેલાં અવસાન થયું છે. ને આજે દોસ્તો કરણજીની યાદમાં દોસ્તો રણજીતભાઈ પણ રડી પડ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો લાઈવ, કેમ કે તેમને યાદ આવી ગઈ છે કરણજી ઠાકોરની અને તેમના કાજલબેનના ઘરે છે તે લોકો. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. તો દોસ્તો, આ વિડીયો વિશે શું કહેવા માગો છો તે કમેન્ટ કરીને જણાવો. નવી અપડેટ જોવા માટે ચેનલને ફોલો કરવા ન ભૂલતા. જય હિન્દ.